તો રાજકોટમાં હાલાર પંથકના આહીર સમાજનો મહત્વનો નિર્ણય લગ્ન ખર્ચ પર નિયંત્રણ લાવતો મહત્વનો ઠરાવ પસાર કર્યો છે

અત્યારના સમય પ્રમાણે જે બદલાવ કર્યો છે કે વધારેમાં વધારે બે તોલા સોનું આપવું પછી જેવા પ્રસંગો છે માની લો અત્યારના પ્રસંગો છે કે ભાઈ શ્રીમંતના પ્રસંગો છે કે લાડવાના પ્રસંગો છે તો એમાં ઘર પૂરતું મર્યાદિત રહે તેવા પ્રસંગ અને એક ખાસ છે કે પ્રી વેડિંગ એ સદંતર બંધ કરવાનું રહેશે અને એવા ટોટલ ચૌદ નિયમ છે